એ કોઈ વચન બોલે અને બહુ કરે પોકાર, તમે જોજો રે, આમાં જંતરીનો બજાવનારો કોણ છે? એ આમાં જંતરીનો બજાવનાર કોણ છે? વચનમાંથી વચન બોલે, વચનમાંથી વચન બોલે, બહુ કરે પુકાર, તમે જોજો રે, આમાં જંતરીનો બજાવનાર કોણ છે? કે બાપા તત્વ તો નથી, પણ કદાચ ઓને જોવો હોય તો જોઈ શકાય ખરો? આ દેખાય ખરો? તો કે આ મન પંછી નજરે આયા. આવી વાતો સંતોય પ્રમાણમાં આપે. તાણે ભવાનીદાસ એના ગુરુની વાત કરે, ન જોવાય રૂપાય નો, ના લેવાય પાર, ના લેવાય પાર, ન જોવાય રૂપય નો, ના લેવાય પાર, ના લેવાય પાર. કહું તો કેવાય નહીં ને, કહું તો કેવાય નહીં ને, બોલે બાવન બાર, તમે જોજો રે, આમાં જંતરીનો બજાવનાર કોણ છે? તારી કાયાનો ચલાવનાર કોણ છે? કે તો આ રસ્તા સુધી જવું હોય તો કોનો રસ્તો શું? એના સુધી પહોંચવા માટે કદાચ હોય આવવા માટે હાઈવે જોવે, પણ હવે પરમાત્મા સુધી પહોંચવું હોય તો રસ્તો જ્ઞાન ધ્યાન સંદરાગ પહોંચે ના વિચાર, પહોંચે ના વિચાર. એ જ્ઞાન ધ્યાન સંદરાગ પહોંચે ના વિચાર, પહોંચે ના વિચાર.
ભોજની આયન ભાવે નહીં ને, ભોજની આયન ભાવે નહીં જેને વચન નો આહાર તમે જોજો રે. આમાં જંતરીનો બજાવનારો કોણ છે? આમાં જંતરીનો બજાવનાર કોણ છે? શેષ અખર ધૂન લાજે વચન રણોકાર, વચન રણોકાર. શેષ શેષ કહેતા વચન, માયાનું વિભાજન તું કરે એમાં શેષ વધે તે ઈશ્વર છે. ઈશ્વર ઈશ પ્લસ વત્તા સ્વર, જેને આપણે ઈશ્વર કહીએ છીએ ને, ઈશ્વર કહેતા અવાજ, એ અવાજની અંદર રમી રહ્યો છે. અવાજ ઈ પરમાત્મા નથી, પણ અવાજની અંદર જે રમી રહ્યો છે અને બોલાઈ રહ્યો છે એની વાત ઈશ્વર.
વાહ
જ્ઞાન ધ્યાન સુંદર રાગ પોતે ના વિચાર, પોતે ના વિચાર. શેષ અખર ધૂન લાજે વચન રણોકાર, વચન રણોકાર. ચંદ્રી ભવાની દાસની ને, ચંદ્રી ભવાની દાસની જેને નામનો આધાર તમે જોજો રે. આમાં ખજાનો ચલાવનાર કોણ છે? આમાં જંતરીનો બજાવનારો કોણ છે? એ તમે જોજો રે. આમાં જંતરીનો બજાવનારો કોણ છે? છેલ્લે કીધું કે તારે નામનો આધાર શનો, અને નામ વિના કોઈ તરે નહીં આ ભવસાગર નહીં મોય.
મોય
અને એમાં નિરાત મહારાજે તો એમાં પુરાવ્યું કે નામ નહીં, રૂપ નહીં, ગુણ નહીં, એને નોમે બાદ કરી નાખી.
અમારે વાહ વાહ
તો આ ભૂમિકા ચી, એ ભૂમિકા સુધી પહોંચવા માટે સદગુરુ આપણો રસ્તો બતાવે, એ રસ્તે રસ્તે જઈએ તો મેળ આવે હો. ખાલી વાત વાપરીને નોમ આલી દીધું એટલે વાત પૂરી નહીં. નામ તમારી નગરી કયો છે, કયો છે મૂળ મુકામ, નામ તમારે રંગ કેવો સફેદ છે કે શ્યામ.
આમ આમ
સુણજો તમે જ્ઞાન નિશાની, જ્ઞાન વડિયારી વાત સમજાવી છે અને આ સંતો આપણને સમજાઈ શકે છે.
અને
સમજેલો હોય તો સમજાવે, ન કે ના સમજાવે હો. સમજ્યા હોય ને એ સુખી થઈ જાય એમ વાત છે. સુખ જોઈતું હોય તો સમજવાનું છે, બીજું કોઈ કરવાનું નહીં, ડખા મેલ દેવાના છે. ઘણા મને પૂછે, બાપુ સેવા કરવી અમારે શું કરીએ કો પેલું? કીધું તમે જેને નડતા હોય ને એને બંધ થઈ જાઓ, બધી સેવા જ છે.
એ વાત છે.
કોઈને નડવાનું બંધ કરી દો ને એટલે બધી સેવા ચાલુ, તમારે કોઈ બીજું નડે એવું નથી. એટલે આ સંતો છે ને આપણને જગાડી રહ્યા છે. જે જે કોઈ એવું નથી કે ભગવાધારી સંત આવે, સંતનો કોઈ પહેરવેશ જ નથી. પહેરવેશના દરવેશ ઉપર જોવા જાઓ પતો લાગે એવો સંતને તમે ન ઓળખી શકો. સંત તો પેન્ટ શર્ટમાં પહેરીને આવ્યો હોય, હે સંતો ચણિયાચોળી પહેરીને આવે,
વાહ વાહ, જય હો.
સંત સાહેબ ધોતિયું પહેરીને આવે, અને સંત દિગંબરમાં પણ આવે.
આવે આવે.
એ ભારતના સંતો સાહેબ આપણને વાત શીખાય. સંતને પામવો હોય તો કબીર સાહેબ એના લક્ષણ બતાવ્યા છે. દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, સમજણ, સુજાણ, ઇતને ચાર લક્ષણ સંત કે તું કહે કબીર જાણે. તું આને જાણી લે. જેની અંદર હૃદયમાં દયા, ભલે કઠોર વાણી હોય પણ એનું હૃદય છે ને બહુ દયાવાળું હોય સાહેબ. એ દયા અને દયા એ જ ધર્મનું મૂળ છે. પાપ મૂળ અભિમાન, તુલસી કે દયા કદી ન છોડીએ, જબલક ઘટ મેં રહે. આ પ્રાણ છે ને, એટલે કબીરે કીધું કે રામ ભજનમાં હાલ તું પ્રાણિયા, બીજા કોઈને કીધું નહીં. તમે ખૂબ ચેતી જાજો સાહેબ, સમય સારો છે. દીકરીઓનું ખાસ કરીને પાંચ મિનિટ વાત કરું છું સાહેબ. ભારતની એક દીકરીઓને અને મારા યુવાન દીકરાઓને સાહેબ, કે તમારા બાળકોને ખૂબ સારું શિક્ષણ આપજો, ખૂબ સારા સંસ્કાર આપજો. રૂપિયા પૈસાને મોબાઈલની આલો ચાલશે, પણ દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો. કોઈક સજ્જન માણસ જોડે સાહેબ વાત કરજો, કોઈક સારો માણસ હોય ને એની જોડે શીખ લેજો. બીજા સલાહ હલવાવાળા તો અત્યારે ઘણાય છે, પણ સાચો કોઈ ભારતનો સંત હોય, કોઈ સારો અધિકારી પુરુષ હોય, તો એની જોડે તમે સારી વાત લઈ દીકરા દીકરી કંઈક આગળમાં પ્રગતિ કરજો. કારણ કે જેવી તમારી વૃત્તિ છે ને એવી જ પ્રગતિ થાય. તમારી મનની અંદર જેવો વિચાર ચાલતો હશે ને એવું હોમે આવશે આવશે ને. તમારે કોકનું ખરાબ કરવું છે તો સમજો કે તમારું ચેડે ખરાબ થવાનું થવાનું ને થવાનું. એટલે તમારે કોકને પ્રેમ આપવો છે તો તમારે પ્રેમ મળવાનો મળવાનો ને મળવાનો.
મળવાનો.
તમારે કોકના રૂપિયા લેવા છે તો તમારા કોક લઈ જવાનું છે. વિચારથી જ છે રચણું બધું. એટલે દીકરા દીકરીઓને ખૂબ પ્રાર્થના કરું છું કે મોબાઈલમાં લેવા જેવું લેજો. તમે કોકને પગે લાગો કે ન લાગો ચાલશે. મા બાપને હવે વહેલા ઉઠીને તમે ટિફિન લઈને જતો રહો છો, પણ મા બાપને પગે લાગતા નથી, નહીં લાગો ચાલશે. પણ ત્યાં જઈને કદાચ મોબાઈલમાં ના લેવા જેવું લ્યો અને ભૂલ કરી બેહો, અને એ ભૂલનું પરિણામના કારણે તમારા મા બાપને બીજે ચોક પગે લાગવા જવું પડે, આવું કાર્ય ન કરતા. આવું સંસ્કાર જીવનમાં રાખજો. દીકરા દીકરીઓને ખૂબ પ્રાર્થના કરું છું. આ ધર્મ તમારાથી હચવાનો છે. ધર્મને જ્યારે જ્યારે ભીડ પડી છે ને, ધર્મ જ્યારે ધરતી પર પોગળો થયો છે ને, ત્યારે ભારતની નારી શક્તિ જ આગળ આવી છે. સકાળ શાન ખબર પડી કે હવે મારો પતો લાગે એવો નથી, એટલે ચંદ્રાવતીએ કીધું કે હે પરમાત્મા જમી લે, ને કે હું નારી ચંદ્રાવતી છું, જૂઠું બોલતી નથી.
મારા પેટની અંદર, મારા ગર્ભની અંદર ત્રણ મહિનાનો બાળક છે અને ક્યાં તો બતાવી દઉં કુખ ચીરીને, અને ત્યારે ભગવાન થથરી ગયો છે. વીરબાઈને જ્યારે જલારામ બાપાએ આલ્યા, જલારામ બાપાએ જ્યારે આલ્યા અને જલારામ બાપાએ વચન આલ્યું તાણે ભગવાન થથરી ગયો, વીરબાઈ હાથે ગયા તાણે.
ભાગોળી મૂકીને નાહી ગયો.
ચંદ્રાવતી ગણો, સતી તારામતી ગણો, દ્રૌપદી ગણો, જો જો ભારતની અંદર ધર્મ જ્યારે પોગળો થયો, પુરુષ હારી ગયો, ત્યારે શક્તિ આગળ આવી આવીને આવી છે. એટલે ધર્મ મારી માતાઓથી છે સાહેબ. ધર્મને તમે ઉજાગર કરજો, તમે ખૂબ જાગૃત થાહો ને તો બે ઠેલીઓ મારવા વાળાની તાકાત નહીં કે તમને કોક કે, પણ તમે ઠેલીઓ લઈ લઈને હાલતા હોય તો પછી તમારા બાળક એવા થાય અને ધર્મ હચવા હે નહીં. એટલે ખૂબ તમે જાગજો, તમે આગળ આવજો. તમે બે ઓછું કાઢો ને તો તમે દુર્ગા બની શકો ને તમે મહાકાળી બની શકો છો. મહાકાળીનું રૂપ ધારણ કરો. કોઈક પિતા હોય ને ઘરના ધણીઓ તો એને અમે મહાકાળીનું રૂપ ધારણ કરો, એની તાકાત નહીં, ભેરવા હારું પર ના બે થાય. પણ તમે જ બીઓ, ના ના એમ કાકો આવતો છે એટલે છોકરો ખાઈ લ્યો, નકર હાડ પડાવશે. અમે તમે શું લેવા બીઓ છો? ધોકા લઈને મંડી પડો. બાપા સાચી ખોટું? તો આ દારૂનો નાશ થઈ જાહે અને કોઈક જીવન સારું બનશે. તો સંતો જોડે ભજન કરજો સાહેબ. દરેક સંતોની વિનંતી છે કે તમને પરિવારમાં ખૂબ ગુરુ મહારાજ સુખી રાખે. ગુરુ મહારાજના અંતરના આશીર્વાદ છે. મારો ઝેરી ગિરનારી બાવો સાહેબ ખૂબ અંતરના ભાવથી તમને આશીર્વાદ આપે કે તમારું કલ્યાણ થો, કલ્યાણ થો, કલ્યાણ થો. ગાય શીખે ને સુણે સંભળાવે એનો વૈકુંઠમાં થાય વાસ. એ જ વિનંતી સાથે આપના સૌના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરું. સદગુરુ ભગવાન કી જય, ગરવા ગિરનારી મહારાજનો જય, સદારામ બાપાનો જય.